રામ રામ ખેડૂત મિત્રો. તો મિત્રો, અમારા બ્લોક નંબર 2ની અંદર જે જીરું વાવ્યું હતું એમાં બીજું પિયત આપી રહ્યા છે અને આજે તારીખ છે 15 નવેમ્બર અને પિયત સાથે બીજા પિયતની સાથે એક માવજત લઈ રહ્યા છે. તો આગળ આવીને વિગતવાર માહિતી આપશું.
નમસ્કાર ખેડૂત મિત્રો, Shakti Farming & Agriculture ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું રાજેશભાઈ. તો ખેડૂત મિત્રો, બ્લોક નંબર 2ની અંદર જીરું વાવ્યું છે. એમાં જીરું ઉગ્યા પહેલાં અને બીજા પિયતમાં, એટલે કે કોરવણ પિયત આપ્યા પછી બીજું પિયત આપી અને અમે બીજ વણવાનું કહી. તો બીજા પિયતની અંદર ખાતરની માવજત લઈ રહ્યા છીએ. તો પાયામાં ખાતર આપ્યું હતું સિંગલ સુપર અને સેન્દ્રી ખાતર. તો મિત્રો, આ વધારાની માવજત અમે લઈ રહ્યા છીએ, કારણ કે જીરું જ્યારે ઉગે અને ઉગ્યા પછી આવડું આવડું હોય ત્યાર પછી જાંબુડિયું થઈ જતું હોય છે. તો જાંબુડિયું ન થાય અને સારો એવો ઉગાવો આવે અને ઉગ્યા પછી છોડ તંદુરસ્ત રહે અને જાંબુડિયું ન થાય અને સારી એવી વધ વિકાસ રહે, એના માટે આ ખાતર નાખવાની માવજત અમે બીજા પિયતમાં લઈ રહ્યા છે. ખાતર છે યુરિયા અને સાથે છે ઓમકારનું ઝીંક. તો મિત્રો, ખાતરનું માપ છે 16 ગુઠાના વીઘામાં યુરિયાનું માપ છે 10 કિલો. એક વીઘે 10 કિલો જાય 16 ગુઠાના વીઘામાં, એ રીતનું માપ છે. અને ઝીંકનું માપ છે 16 ગુઠાના વીઘામાં 3 કિલો જાય એટલું અમે યુરિયા સાથે ઝીંકને મિક્સ કર્યું છે. તો મિત્રો, આ જે ઝીંક છે ઓમકારનું ઝીંક પ્લસ, આની અંદર ખાલી ઝીંક નહીં પણ ફેરસ, ઝીંક, મેનીબ્લોડમ, કેલ્શિયમ અને બોરોન, આવી રીતના 5 તત્વો આવતા હોય છે. અને અલગ કંપનીનું બીજું લો તો એમાં પણ તત્વોમાં એક બે તત્વોમાં ફેરફાર રહે. જેમ કે તમારે ઝીંક વાપરવું હોય તો એવું નથી કે ભાઈ ઓમકારનું ઝીંક જ વાપરવો, પણ જેવો જમીનનો પ્રકાર હોય એ રીતનું આપણે પસંદ કરવાનું હોય છે. જેમ કે જે જમીન ખારસ હોય, ચીકણી હોય કે વધારે જમીન કઠણ થઈ જતી હોય તો એમાં આપણે ઝીંક વાપરવાનું હોય છે સલ્ફરવાળું, જે સલ્ફરનો ગ્રેડ સાથે આવતો હોય ઝીંક સાથે એ વાપરવાનું હોય છે. અને આ જે ઓમકારનું ઝીંક છે આની અંદર સલ્ફરનો ગ્રેડ નથી આવતો અને અમારી જમીનમાં જરૂર પણ નથી સલ્ફરની, કારણ કે અમારી જમીન ભરભરી અને પોષી અને આમ ઠેબુ મારવી તોય ઉડવા મળે એટલી પોષી રહે અને ભેજ પણ જલ્દી સુકાઈ જાય. અને કોરવાણ પિયત આપ્યા પછી આજે 4મો દિવસ છે અને કેરા બિલકુલ હાવ સુકાઈ ગયા છે.
એટલે બીજું પિયત આપી રહ્યા છીએ, જેથી કરીને દાણો ભીનો રહે તો ઉગાવો સારો એવો આવે. તો આવી રીતનું આપણે પિયત અને પિયત સાથે ઝીંક આપવું હોય, યુરિયા આપવું હોય તો આવી રીતના તમે 8થી 10 કિલો લગી યુરિયાનું માપ રાખી શકો વીઘામાં. અને ઘણા જ મિત્રો કહેતા હોય છે કે યુરિયા જીરામાં નાખ્યું તો જીરું બળી જાય, ફુકારો આવે. તો મિત્રો, જીરાને યુરિયાની જરૂર પડતી જ હોય છે, કારણ કે જીરાનું જે મૂળ થતું હોય છે એ મૂળની અંદર મૂળ દંડિકા જે ગાંઠો બનતી હોય છે રાઇઝોબિયમની, એના દ્વારા પાકને નાઇટ્રોજન મળતું હોય છે. પણ આ ગાંઠો જીરુમાં બનતી જ નથી, ક્યારેય ઉગે નથી કે પાકે ન્યા લગી યુરિયાની નાઇટ્રોજનની ગાંઠો નથી બનતી. એટલે યુરિયાની આપણે જીરાની અંદર જરૂર પડતી જ હોય છે નાઇટ્રોજનની. તો નાઇટ્રોજન ઘણા ખેડૂત મિત્રો નાખે ને પછી કહે કે જીરુમાં હુકારો આવે છે, જીરું બળી જાય છે. તો મિત્રો, જીરાની અંદર યુરિયા નાખવું હોય તો આપણે માપ બરોબર વ્યવસ્થિત રાખવું પડે, જેનાથી જીરુને કોઈ નુકસાન થતું નથી. અમે દર વર્ષે જીરુમાં યુરિયા નાખીએ જ છીએ અને 4 વર્ષથી જીરું સતત દર વર્ષે વાવીએ છીએ, તો તેમ છતાંય જીરું થઈ જાય છે, એટલે અમે વાવીએ છીએ ને આવી રીતની માવજત લઈએ છીએ. તો મિત્રો, 8થી 10 કિલોથી વધારે યુરિયા જીરાની અંદર નહીં વાપરવાનું, એટલે જીરાને કાંઈ ન થાય. જેમ કે ફુકારો કે એવું કાંઈ ન આવે યુરિયાથી. એનાથી વધુ તમે વાપરો તો વધારે નડતરરૂપ થતું હોય તો બની શકે કે હુકારો આવી શકે. તો મિત્રો, ઝીંકની મેં જેમ વાત કરી કે ભાઈ ખારસ, ચીકણી જમીન, કઠણ જમીન થઈ જતી હોય, જે જમીનમાં ભેજ વધુ રહેતો હોય તો એમાં તમે ઝીંક વાપરી શકો. સલ્ફર યુક્ત જે એમાં ગ્રેડ આવે છે, સલ્ફરવાળો ગ્રેડ, એ ઝીંક તમે વાપરો તો વધારે સારું. અને એ જે ગ્રેડ આવે છે મારા ખ્યાલ પ્રમાણે સલ્ફર મિલનું ટેકનોઝેડ, ટેકનોઝેડની અંદર સલ્ફર પણ આવે છે. તો એ તમે ઝીંક વાપરશો એની અંદર પણ આવા મિક્સ માઇક્રોન્યુટ્રન્સના તત્વો આવશે, પણ જે આ ઓમકારનું પ્લસ છે આની અંદર સલ્ફર નથી અને અમારે સલ્ફર આપવાની પણ જરૂર નહોતી, એટલા માટે અમે ઝીંક પ્લસ વાપરી રહ્યા છીએ. તો મિત્રો, આવી રીતની માવજત લઈ રહ્યા છીએ અને બીજું પિયત પાઈ રહ્યા છીએ. આવી રીતનું કેરામાં પાણી હાલ્યું જાય છે અને આગળ આગળ ખાતર નાખતા જઈએ છીએ.
અને મેં જેમ વાત કરી કે વીઘે 10 કિલો યુરિયા જાય અને 3 કિલો ઝીંક જાય, એ રીતનું મિશ્રણ કેરાની અંદર છાંટી રહ્યા છીએ. અને આ જે આપણે માપ રાખવાનું હોય એનું આપણે કમ્પ્લીટ વ્યવસ્થિત માપ રહે એના માટે જે પહેલાં આપણે ખાતરનો જથ્થો જેટલા કિલોનો હોય એ કિલોને જેટલા વીઘામાં આપણે નાખવાનું હોય એટલા વીઘાએ ભાંગાકાર કરી નાખવાનો, જેનાથી આપણે કમ્પ્લીટ વીઘે કેટલું જાય છે એ માપ ખૂજે. અને ત્યાર પછી જે જથ્થો આપણે મિક્સ કરેલો પડ્યો હોય એ જથ્થો આપણે જેટલા વીઘામાં નાખવાનો હોય, દાખલા તરીકે અમારે જે આ બ્લોક નંબર 2 છે તો આ 2 વીઘાનો બ્લોક છે, તો અમે આની અંદર 2 વીઘામાં જથ્થો કુલ જાય એટલે કે વીઘે 10 કિલો યુરિયા એટલે 20 કિલો યુરિયા અને 100 કિલો ઝીંક, આવી રીતનું મિશ્રણ કરી અને એની જે આપણે ડોલે ખાતર ભરીને નાખવાનું હોય ડોલ ભરીને એ ડોલું ગણી લીધી કેટલી ડોલું થાય, અને ત્યાર પછી આ બ્લોકના કેરા ગણી લીધા કેટલા કેરા છે, તો કેરા ગણી અને એ રીતનો ભાંગાકાર કર્યો એટલે આપણને નક્કી થઈ જાય કે એક ડોલે કેટલા કેરા કરવા. અને પછી જો આપણે ખાતરનો છંટકાવ લગાવી એટલે એક ડોલે જે કેરાનું જેટલું માપ આવતું હોય એટલામાં એક ડોલ ખાલી કરી નાખો એટલે આખા જ બ્લોકની અંદર એક સરખું માપ રહે અને આપણને રિઝલ્ટ પણ સારું મળે અને ખાતર પણ વ્યવસ્થિત આખા બ્લોકની અંદર એક સરખું જમીનની અંદર છંટકાવ થઈ જાય એટલે બધી જ જગ્યાએ એક સરખું માપ રહે. તો મિત્રો આવી રીતનું પિયત આપી રહ્યા છે એ બીજું, અને ખાતર પણ નાખી રહ્યા છે. અને યુરિયા ખાતર એટલા માટે કે યુરિયાનો થોડો ઘણો નાઇટ્રોજનનો બીજા પિયતમાં ગ્રેડ મળે તો ઉગાવો પણ સારો આવે, કારણ કે ઠંડુ ખાતર છે, ઠંડુ ટેકનિકલ છે, ઠંડુ ફર્ટિલાઇઝર છે, એટલા માટે જીરાને ઠંડીની જ જરૂર હોય. એટલે જીરું ઉગ્યા પછી ઠોઠડાય નહીં છોડ, અને છોડ ઉગ્યા પછી બેસી જતો હોય, વધ ન કરતો હોય, ઠોઠડાઈ જતો હોય, એમાં પણ નાઇટ્રોજન મળે ઉગતા આવે તો જીરોનો છોડ ઠોઠડાય નહીં અને સારી એવી કમ્પ્લીટ રેગ્યુલર વધ કરવા મળે અને સાથે ઝીંક હોય તો જાંબુડિયું ન થાય, એના માટે માવજત અમે લઈ રહ્યા છીએ.
તો મિત્રો, જીરુની અંદર જીરું ઉગ્યા પહેલાં, કારણ કે અમે ઉગ્યા પહેલાં માવજત એટલા માટે લઈ રહ્યા છીએ કે બીજું પિયત છે અને આની પછી હવે ત્રીજું પિયત આપવાનું થશે ત્યારે જીરું ઉગવાનો સમય આવી જશે અથવા ઉગી જશે. આવી રીતનો સમય હોય છે જીરું ઉગવાનો. અને જીરું જ્યારે ઉગવાનો સમય હોય ત્યારે ત્રીજું પિયત આજુબાજુ પિયત હાલતું હોય. તો મિત્રો, ત્રીજા પિયતની અંદર અમારે ફુકારા માટે, ફૂગજન્ય ફૂગના નિયંત્રણ માટે બેક્ટેરિયા વાપરવાના છે. એટલે જીરું ઉગ્યા પહેલાં આ ખાતરનો ગ્રેડ આપી દઈએ તો ત્યાર પછી આપણે જ્યારે ત્રીજું પિયત આપીએ ત્યારે આપણે બેક્ટેરિયા જીરાની અંદર પાઈ હેકવી. તો આવી રીતનું શિડ્યુલ બનાવી આપણે એક પછી એક આયોજન કરી અને માવજતનું જો ધ્યાન રાખવી તો જીરુમાં કાંઈ વાંધો ન આવે અને જીરું થઈ જાય. તો મિત્રો, આની પછીના ત્રીજા પિયતમાં અમે પિયત સાથે બેક્ટેરિયા પાછું, જેનાથી ફુકારો ન આવે એના માટે. તો આગળ આગળ જીરાની માવજતમાં જે કાંઈ અમે માવજત કરશું એ વિડીયો બનાવીને વિડીયોમાં બતાવતા રહીશું. તો વિડીયો અમારા જોતા રહેજો અને જે મિત્રએ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તે મિત્રએ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવી, જેનાથી અમારા વિડીયો તમને તાત્કાલિક જોવા મળે. તો મિત્રો, વિડીયો પૂરો કરવી એ પહેલાં બધા જ મિત્રોને જય શ્રી રામ, જય જવાન, જય કિસાન.